એક ગરીબ સુરદાસ માગતો હતો ટ્રેનના ડબ્બામાં. એ તમે ચિત્ર જોયું હશે ટ્રેનમાં, તમે જુઓ અવારનવાર કોઈ માગતું હોય, કોઈ પાવા વગાડતું હોય. એમાં એક સુરદાસ આંખો વિનાનું અંધારું ગીત ગાતા ગાતા નીકળે, હાથ લાંબો કરીને. હું આમ પાટિયા ઉપર સૂતો હતો, મારી સામે એક ભાઈ સૂતા હતા. એ માણસ ઉઠી ગયો ભાઈ નીંદરમાંથી. મેં જોયું ખિસ્સામાં એક દસ્યું, તેથી દસિયાનું ચલણ હતું સાહેબ. એ દસ્યું આપ્યું, પણ સુરદાસ આગળ નીકળી ગયા. એટલે વચ્ચેના માણસને એમ કીધું કે લ્યો આ દસ્યું, એટલે સુરદાસને આપી દો ને. એટલે વચ્ચેના માણસે આમ દસ્યું સુરદાસને હાથમાં આપ્યું અને સુરદાસના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, ભગવાન તમારું હારું કરશે. હા સાહેબ, મારી નજરે જોયેલી વાત તમને કહું છું, ભગવાન તમારું હારું કરશે. તા એક માણસે કોમેન્ટ કરી કે કોનું દસ્યું કોણે દીધું, સુરદાસે કોને દુવા દીધી, જુઓ તો ખરા. તા સુરદાસ સાંભળી ગયો સાહેબ, પાછો વળીને જે બોલ્યો છે, આહા હા, શું બોલ્યો ખબર? કે ભાઈ હું આંધળો છું, મારી દુવા આંધળી નથી. હે, મને હુસતું નથી પાડી, મારી દુવા આંધળી નથી, એ તો દહિયાવારન ગોતી લે જ્યાં હશે ત્યાં સાહેબ. એમ અંતરનો જે પુકાર નીકળે આશીર્વાદનો, એ મળી જાય. એનું કારણ ટુકડો ને હારી ટુકડો સાહેબ. એક જ એક જ સંતોષ જો કોઈ પણ માણસને હોય ને તો અનાજમાં છે, રોટલો ખાવામાં છે. એટલે આ દેશ બહુ સમૃદ્ધ છે. આ દેશ એટલે આપણો ગુજરાત, ગુજરાતમાં આપણો સૌરાષ્ટ્ર. હા, એક દુહો બહુ જાણીતો છે, હું ઘણીવાર કહું છું કે કાઠિયાવાડમાં કોક દી અને તું ભૂલો ન પડી જા ભગવાન, પણ તને તને મારો મહેમાન કે તને સ્વર્ગ બોલાવી દઉં શામળા, પણ મારી કાઠિયા કાઠિયાવાડમાં કોક દી અરે રે હું તો ભૂલો ન પડી જા ભગવાન. કાઠિયાવાડમાં શું કામ ભાઈ? હે, મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે ખટારા ધક્કા મારવે છે. અહીંયા એટલા માટે મોહન થાય મહેમાન અમખર એક જ વાર. હે દ્વારકાધીશ, હે મુરલીધર, હે મોહન, એકવાર મારે ઝૂંપડે આવી જા બાપ. રાતી જાતના રોટલા કરીને ખવડાવશું. રાતી જાતના રોટલા જેથી ઘરમાં નહીં હોય તેથી દીકરા ખાંડીને ખવડાવશું, પણ એકવાર આવ્યું તો ખરો ભલા માણસ, અમારે આંગણે તો આવ્યો. અને આવ્યો હતો ને બિલખામાં નહોતો આવ્યો? બિલખામાં કેટલા ખોટા ખાઈ ગયા છે તે એક હાચો ખાવા વાળો આવ્યો. <laughs> તમે કલ્પના તો કરો, આપણે તો વાતે વાતે એમ કે આ ખોટો છે, નાને દેવાય નહીં, તારી ફૂટપટ્ટી કેવડી ને તું કેવડો.
વિનોબા ભાવે ગીતામાં લખ્યું છે સાહેબ, વિનોબા ભાવે કે હું નાનો હતો ને, પણ મારી બા જે આવે એને કંઈક ને કંઈક આપ્યા જ કરે, અનાજ આપે, લોટ આપે, ખાંડ બધું આપે, પૈસા આપે. પછી મેં વિનોબા ભાવે કે મેં મારી બાને એટલું કીધું કે બા આને નો દેવાય, આ બધા ખોટા હોય. મારી બાઈએ એટલું કીધું, વિનિયા તને મને શું ખબર પડે બેટા, કયા રૂપમાં આવી નારાયણ ઉભા રહીએ એની શું ખબર પડે બેટા, આપને એની શું ખબર પડે. આ બહુ મોટી વાત છે સાહેબ. કયા રૂપમાં આવી અને નારાયણ ઉભા રહીએ. એક ગામડાની વણકર વૃદ્ધા આવી અને રેવા બા બેનને એમ કે કે બેન તારે મકાન તો એવડું થશે ઘરનું કે મોટું મૂકવાની જગ્યા નહીં. આ નથી લાગતું સાચું છે? આ આ આ આ બહુ મોટી વાત છે. આ આ જીવતરમાં ચરિતાર્થ. પૈસો તો ખેર, રૂપિયો તો આવે અને જાય. રૂપિયો ક્યાં માણસને અડ્યો હતો? આ મહામાનવનો રૂપિયો અડ્યો નતો સાહેબ, એની આજુબાજુ ઘુમરા મારતો હતો. પણ એ માણસ રૂપિયાથી પર હતો. એ માણસ એનું આત્મબળ જબરું હતું, એની મૂડી ઈ હતી. ઓલા બે મિત્રોની વાત છે ને, એક મિત્ર એક મિત્રને એટલું કીધું ફરવા નીકળ્યા એટલે કે તારા પિતાજી ગુજરી ગયા, તારા માટે શું મૂકતા ગયા? કે અમુક મકાન, અમુક સોનું, અમુક રોકડ રકમ, બેંક બેલેન્સ, લાખ રૂપિયા અહીંયા, કરોડ રૂપિયા અહીંયા, આટલા મકાન, આટલી જમીન. બધું સાંભળીને ઓલો બેઠો હતો ને બીજો મિત્રો, એને હું કીધું ખબર, તારા બાપુજી લોભી બહુ. અરે કે આ કરોડોની મિલકત મૂકી ગયા તોય લોભી? તો કે હા. કે તારા માટે તારા પિતાજી શું મૂકતા ગયા? તો કેજી મને કે મારા પિતાજી મારા માટે આ કિંમત ન આંકી શકાય એવી દુનિયા મૂકતો ગયો છે મારા માટે. હે, આ દુનિયા મારી છે સાહેબ. પૈસો એને પકડે નહીં. આ માણસનું વ્યક્તિત્વ બહુ ઉડાન ભરેલું હોય છે સાહેબ. એને એને કોઈ અસર ન કરે, એને કોઈ સગવડતાની જરૂર ન પડે. એના જીવન ચરિત્રમાં વાંચ્યું છે, કોઈ પણ સગવડતામાં ઓધવજી બાપા સુઈ શકે, કોઈ પણ સગવડતામાં એ જીવી શકે. એનું કારણ એની અંદરની મૂડી, આત્મબળની મૂડી બહુ જબરી હતી. એને આ સંપત્તિ ન હલાવી શકે કોઈ દિવસ. ફરે, આવે, આટા મારે, જોવે, એને ખબર હતી કે આમ ને નામ કરાય, આ આ બધું થઈ શકે. એને ચરિતાર્થ કરાવી દીધું એના જીવતરની માલિપા. તો આવ્યો તો બિલખામાં ખાઈ અને વયો ગયો. એમ તું એકવાર આવ મારે માટે. મારે આપને એક પ્રસંગ કહેવો છે. એ નિમિત્તે ગામડું ગામ, દોનો દંપતી જીવે, પોતાને સંતાન હતું નહીં. સંતાન હતું નહીં એટલે બાઈને બહુ અસર વધારે થાય. આપણે ત્યાં આપણા સમાજમાં સંતાન ન હોય એની અસર પુરુષ કરતા સ્ત્રીને વધારે થાય. એટલે એ બાઈ બિચારી માનતા કરે, કોઈ પણ સાધુ સંતોને કે કોઈ દેવસ્થાને જાય, માણસને પથ્થર એટલા પીર પૂજે એમ, પણ સંતાન નહીં. તારે એ વખતમાં તો મેણા મારતા માણા. હા, હું તમને એક વાત કરી દઉં સાહેબ, આ આ જીભ છે ને એ તોતડી હોય ને તોતડી, તો એ આપણો વાંક નથી, એ કુદરતની દેન છે. હે ભાઈ, તોતડી તોતડી જીભ તો કુદરતની દેન છે ને, આપણો ક્યાં વાંક છે? પણ તોથડી જીભ કરવી નહીં આપણો વાંક છે.
તોતડી જીભ ઈશ્વરની દેન છે, તોથડી જીભ કરવી આપણો વાંક છે. અને હવે સાંભળજો, જીભમાં કાંઈ ઘા લાગે, કંઈક વાગી જાય તો તરત રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે એ જિંદગીભર કોઈ દી રૂજાય નહીં સાહેબ. એટલે નાઝીર દખૈયાની એક કવિતા છે કે એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. તમારું વેણ એવું ન હોવું જોઈએ કે હામો માણસ હળગી જાય સાહેબ. પ્રિય બોલવું, સારું બોલવું. બાપા બોલતા ને, મળતા ને, જેને મળતા ને એ કોકની ઉપર ખીજાય તો સાહેબ એમાં વિવેક હોય, કોકને કાંઈ કે તો એમાં વિવેક હોય. કેવું ન પડે એવા એવી વ્યક્તિઓને, પણ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ. આપણા શરીરમાં તમે જુઓ, આ એક જ અંગ એવું છે આપણા શરીરમાં જેમાં એકે હાડકું નથી, એ અંગ છે જીભ. એકે હાડકું નથી, હમ પણ ધારે તો હાડકા ભંગવી નાખે. બોલો, તુલસીદાસજીને રામચરિત માનસમાં એનો દાખલો લેવો પડ્યો સુંદરકાંડમાં. ભાઈ હનુમાનજી જયારે મળે છે ત્યારે વિભીષણ શું કે છે? હે કે સુનહું પવન સુત રહની હમારી, સુનહું સુનહું પવન સુત રહની હમારી, જીમી દસનન મહ જીભ બિચારી. હે હનુમાનજી મહારાજ, વિભીષણ કે હું લંકામાં એવી રીતે રહું છું કે બત્રીસ દાંતની વચ્ચે જેમ જીભ રહે એમ હું રહું છું. અને વાત એ સાચી છે. તમે જુઓ, આપણા દાંતમાં કઈ કહોજણ હલવાઈ ગઈ હોય ને તો જીભ હેરવી હેરવીને કાઢી લઈએ. જીભને હું ભાઈ પીનાનું શાક ખાધું હોય કે ગુવારનું ખાધું હોય ને કહોજણ હલવાઈ જાય તો જીભને હું લેવા દેવા? પણ એ સમજે છે કે આ ગાયકવાડના ખાંભા બત્રી મારી ચારી કોર છે અને કોકવાર મને હેરાન કરી દે તો એને રૂડું મનાવીએ આપણે, બરાબર ને? પણ એકવાર દાંત મીના દબાવવા, માણસ છે ને હામા માણસનો વિવેક સમજી શકે ને પછી એને નબળાઈ સમજે. એટલે જીભની નબળાઈ સમજવા માંડ્યા. કોણ? દાંત. પછી દાંતે જીભને શું કીધું કે હમ બત્તીસ તુમ એકલી બસી હમારી માય, પણ જરાસી કતર ખાઈએ તો ફરિયાદ કહાં લે જાય. બત્રીસ દાંતની વચ્ચે જીવવું છે, એક કટકી કપાઈ જાય એટલે તત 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 બનશે થવા સમજી લેજે. પછી જીભે એકવાર બત્રી દાંતને શું કીધું? તમે બહુ વાયડા થતા નહીં, ઊંચા નીચા થતા નહીં, આડાઅવળા થતા નહીં, તમે મારી બી મારી મહેરબાની ઉપર જીવો છો એ ભૂલતા નહીં.
કે તો તો હું કરી લે તું? કે હું ઈ કરી લઉં, તુમ બત્તીસ, તમે ભલે બત્રી રહ્યા, તુમ બત્તીસ હમ એકલી, ભલે બસી તુહારી માય, પણ જરાસી તેડી બાત કરું તો બત્તી હી ગીર જાય. એક કોકને સણસણતું વેળ સંભળાવું એટલે બત્રીનો ઢગલો થઈ જાય. બોલું હું પડો તમે. એટલે તમે જો ગામડામાં એક જણે એક જણાને એટલું કીધું, બીડી હરગાવી બાકસ છે? તો બાકસ નથી, ઓલા ભાઈ બેઠા એની જીભે હરગાવી લે. તો કે એની જીભે કઈ બીડી હળગે? તો કે એની જીભે ગામના ગામ હળગાવ્યા, તારી બીડી હું ઝપટ ઝીલવાની હતી? હળગાવી નાખે માણા, બોલે ને હળગાવી નાખે સાહેબ. ઘણા માણાના જીવન છે ને બટેટા વાળા જેવા હોય, માથે ઠરી ગયા ને માલિકો હરગતા હોય. બટેટા વાળા દગો બહુ દીયો. એક ભાઈની ઘેરે મહેમાનો જમવા બેઠા અને મારા જેવો મહેમાન કોક ઉતાવળો ઠરી ગયેલું બટેટો વડું સમજીને મોઢા મૂક્યું, તારવે સોટ્યું પરબારું. ત્યાં તો ચોટલી ખીતો થઈ ગઈ, આંખમાંથી આહુડાની ધારું મંડી જવાની, ભેં ઓગારતી હોય, મોમો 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 મોઢું કરવા મીડ્યો. તો બાજુવાળાએ કીધું કેમ રોવા મીંડ્યા? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. તો કે કેમ? તો કે એને બટેટાવાળા બહુ વાલા હતા, આજ મારી થાળીમાં આવ્યા ને એટલે મને આવ્યા યાદ, એટલે મારું હૈયું ભરાઈ ભરાઈ ગયું. તો બોલો કે વાત હાવ સાચી છે. આપણી કોઈ પણ પ્રિય વસ્તુ હોય, આપણી પ્રિય વસ્તુ હોય ને આપણા કુટુંબમાં કોઈ ગુજરી ગયું એની પ્રિય વસ્તુ જયારે થાળીમાં આવે ને ત્યારે આપણે સેજે યાદ આવે. એમ કરી એને મોઢા મૂક્યું તા તો આના કરતા ત્રણ ગણી દશા એની થઈ હોય. અને આંખમાંથી આહુડાના ધોરિયા વયા જાય. ઓલે કીધું તમે કેમ રોવા માંડ્યા? તો કે મને તમારા બાપુજી યાદ આવ્યા. એમ મારા બાપુજી જોયા હતા? તો કે જોયા નહોતા. જો જોયા નહોતા તો યાદ કેવી રીતે આવ્યા? તો કે તારા બાપુજી મને યાદ એટલા માટે આવ્યા કે તારા જેવા અમારી વાહ મૂકતા ગયા ને ઊભા વાહડા, એટલે મને યાદ આવ્યા, બાકી યાદ નથી આવ્યા. એમ ઘણા માણસોના જીવન આવા હોય સાહેબ. હે એક કડી ગઈ મારે અમુક પ્રસંગો કેવા સાહેબ, હસવાની વાત તો છે, હાસ્ય છે. તો મેં કીધું તમને એમ ડાયવર્ઝન છે સાહેબ. હા, એને હાઈવે ન કરી નાખાય. જીવનને સંસ્કારની જે વાતો છે, મારી બહેનો, દીકરીઓ, વડીલો, મુરબ્બીઓ બધા બેઠા છે, અમારે વિદ્વાનો બેઠા છે સાહેબ, સંસ્કૃતના જાણકાર બધા, અમારા ગઢવી સમાજના બધા, શું નામ છે, એનઆર ગઢવી સાહેબને બધા બેઠા છે. હમણાં ભૂપેન્દ્રભાઈ પંડ્યા જે ભાગવતાચાર્ય, એમણે ટીવીમાં યાદ કરીને સંસ્કૃતનો અર્થ એને પૂછ્યો હતો સાહેબ. હું તો રાજી થયો, મેં કીર્તિભાઈને ફોન કર્યો અને હું તો બહુ રાજી થયો સાહેબ. આવા બધા આપણો સમાજ બેઠો એટલે હું તો ખાલી આ આ એક ડાયવર્ઝન જેવી વાત કરું છું, પણ મારે જે પ્રસંગો કહેવાય એ હું હવે કહી દઈશ તમારે સામે. પણ હવે સાંભળજો. જ્ઞાન કેરી ગંગાજીમાં તારણહાર આવી ગયો.
જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાનની ગંગામાં ડૂબકિયું દઈને હરિદાન મુનિ કે છે કે જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને પંડને પખાડી પોતે પવિત્ર થાવો, એમાં લે ન જાઓ. એમાં જ્ઞાનની ગંગામાં. અમારે આ સોનલમાં ભટડાવાળા એને કોકે કીધું કે માં તમે હરિદ્વાર ઋષિકેશ જાઓ ને તે મને લેતા જાયજો, મારે છે ને નાવું ગંગાજી, એમ નહોતું કીર્તિભાઈ, એને મારા પૈનને ગંગાજીમાં પલાળવું છે કે. એટલે માતાજી જવાના હતા ગંગાજી, કીધું કે ભાઈ આવો તમે અમારા ભેરા. એ લઈ ગયા ની હરિદ્વાર ઋષિકેશની ટાઈટ, આ હા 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 હા. પછી ગંગાજીને કાંઠે સુધી તો પૂગ્યો, પણ નાવાની તો ત્રેવડ હતી જ નહીં. પછી લાકડીનો બળીકો આમ ગંગાજી બોરીને કે માં નાવું તો એટલી વાર લાગે પણ નથી નાવું. જો બોલો, નાવ તો એટલી વાર લાગે પણ નાવું નથી એમ. બે જણા ગંગા કિનારે ફરાવા ગયા અહીંથી હરિદ્વાર ઋષિકેશ, અને ગોરબાપાએ કીધું કે ભાઈ નવ પ્રકારના ધાન લાવો. તો કે એક એક પ્રકારનું ધાન નહોતું તો એ તો બાપુજી ગુજરી ગયા, અને નવ પ્રકારના ધાન ક્યાંથી આવી દેવા? કે તો કોઈ પણ એક જણો ટકો કરાવો. તો કે મારા બાપુજી પોણા ગામના ટકા કર્યા ની એક અમે ન કરીએ ન હાલે. ત્યાંથી છેતરીને આવ્યા સાહેબ અહીં. પાછા ગામડે આવ્યા પછી એક મોટો નાનાને કે ગોર બાપાએ રાખ્યું બહુ આપણું. ઓહો, ગોર મહારાજે રાખ્યું, કોઈ રાખ્યું, આ હા હા હા. તો ઓલો નાનો કે આપણે ગોર બાપાનું બહુ રાખ્યું. તો આપણે શું રાખ્યું? તો કે બે ધોતિયાના જોટા રાખ્યા, તરભાણા બે ત્રણ લઈ લીધા, ત્રાંબાની લોટીયું રાખી ચાર પાંચ. આપણે કઈ ઓછું નથી રાખ્યું. આ તો રખત રખા છે મોટા ભાઈ, રખત રખા. ત્યાંથી ઉપાડી આવ્યા ફટના દીકરા છે. વિચારો કરો જી, આ જ્ઞાન કેરી ગંગા જીમાં ડૂબકિયું દઈને, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, આ પગને પખાલી પોતે પવિત્ર થાવું, હરિના ભજનને માટે મારે ન જાવું, હરિના ભજનને માટે. આપણે જ્યાં ભજન છે, લોકગીતો જે આ લોક ડાયરામાં ગવાય છે, એમાં લોકગીતો છે ને લોકોમાંથી આવેલા લોકગીતો છે સાહેબ. હે, અમારે ત્યાં ગામડામાં સૌરાષ્ટ્રમાં બાયુ બોલે કે હું તો માનસ સરોવરની હંસલી, એ હાલી મોતી ચણવા રે હું એકલી રે, હું તો માન સરોવરની હંસલી, એ હું તો માન સરોવરની હંસલી. સમણાનો બચકો બાંધી, શું શબ્દો છે સાહેબ? હાલી હું એકલી, સમણાનો બચકો બાંધી અને હાલી હું એકલી, એ જ નાનકડી પાપણની છાજલી રે, હું તો માન સરોવરની હંસલી, એ હું તો માન સરોવરની હંસલી.